છે કે ભગવાનના જે પ્રમાણો શાસ્ત્રમાં આપ્યા છે, હવે તમે સ્વામિનારાયણને ભગવાન કહો છો તો એ ભગવાન છે કે નહીં એ હજી શાસ્ત્ર દ્વારા તમારા કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ સાધુ કે સત્સંગી આને પ્રમાણિત નથી કરી શક્યા. અને તમે જ્યાં હોય ત્યાં, તમે નહીં, તમારી જેવા જેટલા પણ લોકો કથા કરે છે તમારા સંપ્રદાયોની અંદર, અલગ અલગ ગમે તે મંદિરોમાં, એ બધાના વિડીયોમાં શરૂઆત ત્યાંથી જ થાય. સર્વ અવતારોના અવતારી ભગવાન સ્વામિનારાયણ, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન સ્વામિનારાયણ. કોણે બનાવ્યા એમને પૂર્ણ પુરુષોત્તમ? તમારા કહેવાથી થયા છે કે તમારા સત્સંગીઓના કહેવાથી થયા છે? તમે ક્યારેય ઈ સ્વામિનારાયણ જેને તમે ભગવાન કહો છો એની વાતને સમજવાનો પ્રયાસ કર્યો છે ક્યારેય? શાસ્ત્ર પ્રતિપાદન કરે છે કે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. આ વાત વેદમાં પણ લખી છે, પુરાણોમાં પણ છે અને પ્રત્યેક શાસ્ત્રોની અંદર છે. શિક્ષાપત્રીના પ્રથમ શ્લોકની અંદર, અને આ શિક્ષાપત્રી ઈ સહજાનંદ સ્વામીના સ્વહસ્તે લખાયેલો ગ્રંથ છે સ્વામિનારાયણ સંપ્રદાયમાં. તો શિક્ષાપત્રીની અંદર પ્રથમ શ્લોકમાં સહજાનંદ સ્વામીએ કીધું કે વામે યસ્ય સ્થિતા રાધા શ્રીશ્ચ યસ્યાસ્તિ વક્ષસી વૃંદાવનમ વિહારમ તમ શ્રી કૃષ્ણમ હૃદય ચિંતયે. એનો અર્થ એ છે, વામે યસ્ય સ્થિતા રાધા, જેના ડાબા પડખે રાધારાણી સ્થિત છે, શ્રીશ્ચ યસ્યાસ્તિ વક્ષસી, જેના વક્ષસ્થળ ઉપર લક્ષ્મીજી બિરાજમાન છે, વૃંદાવન વિહારમ તમ, જેવો વૃંદાવનમાં વિહાર કરે છે, તમ શ્રી કૃષ્ણમ હૃદય ચિંતયે, ઈ ભગવાન કૃષ્ણનું હું હૃદયમાં ચિંતન કરું છું. તો આ શ્લોક કોઈ પણ સામાન્યથી સામાન્ય માણસ પણ સમજી શકે કે કયા ભગવાનની વાત થઈ રહી છે, કોને સહજાનંદ સ્વામી પોતાના ઈષ્ટદેવ માને છે. તો શિક્ષાપત્રીની અંદર આટલું સ્પષ્ટ લખ્યું છે, છતાં આ વાતને તમે સ્વીકાર કરવા તૈયાર નથી. કોઈ પણ રીતે પ્રમાણોને તોડી મરોડી આડાવળા કરી અને લોકોની સામે પ્રસ્તુત કરવાનો પ્રયાસ કરો છો. મૂળ શ્લોકોના અર્થને ફેરવી અને તમારા મનગઢત અર્થો અંદર નાખી અને તમે આને બદલાવાનો પ્રયાસ કરી રહ્યા છો. અનાદિરાદિર ગોવિંદ, ઈ ભગવાન ગોવિંદ અનાદિ આદિ ભગવાન છે. અને આપણે શું કરીએ છીએ? એ જ કૃષ્ણના અવતારનું અને કૃષ્ણના રૂપનું ખંડન કરી અને આપણે સ્વામિનારાયણને ભગવાન બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. પણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની જ્યાં વાત છે તો બ્રહ્માજી પણ કૃષ્ણને પૂર્ણ ભગવાન માને છે. ગોવિંદમ આદિ પુરુષમ તમ અહમ ભજામી.
તો વિચાર એ કરવાનો છે કે બ્રહ્માજીને ખબર નહોતી કે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણ છે, પણ તમે આજે જે સંતો આવ્યા ત્યારે આ બધું રહસ્ય પ્રકટ થયું કે પૂર્ણ પુરુષોત્તમ એ ભગવાન સ્વામિનારાયણ હતા, જેમનાથી ચાર વેદ આપણી સુધી આવ્યા છે. એ બ્રહ્માજીનું પ્રમાણ તમને માન્ય નથી, શુકદેવ ગોસ્વામીના પ્રમાણ ભાગવતથી તમને માન્ય નથી, વેદોના પ્રમાણ તમને માન્ય નથી, તો તમે કયા પ્રમાણનો સ્વીકાર કરવા માંગો છો? અને તમે જે બોલો છો એનું કોઈ પ્રમાણ તો તમે રજૂ કરતા નથી. કેવલ પોતાના મનગઢત સિદ્ધાંતોને બેસાડી દેવાની વાત છે. બસો વર્ષ થયા સહજાનંદ સ્વામી આ પૃથ્વી ઉપર આવ્યા. એમણે અહીંયા આવવાનું પ્રયોજન કૃષ્ણ ભક્તિનો પ્રચાર છે, જે શિક્ષાપત્રી દ્વારા બિલકુલ અહીંયા સ્પષ્ટ થયું છે. શિક્ષાપત્રીના પ્રથમ શ્લોકનું જ્યારે લોકો પ્રમાણ માગવા લાગ્યા ત્યારે તમારા સંપ્રદાયના જે એક સ્વામી છે જેમનું નામ નિત્ય સ્વરૂપદાસજી છે, એમણે શું કીધું કે એ સમયમાં આ છ મંદિરો જે સહજાનંદ સ્વામીએ સ્થાપિત કર્યા એમાં રાધા કૃષ્ણની મૂર્તિઓ શા માટે પધરાવી મહારાજે? એટલા માટે કે એ સમયમાં લોકો રાધા કૃષ્ણની ઉપાસના કરતા હતા અને મહારાજે એવું કીધું કે રાધા કૃષ્ણને જોઈને લોકો આ મંદિરમાં આવશે અને મંદિરમાં અમારા સંતો બેઠા હશે, એ લોકો પછી એને સર્વોપરિતાનું ભાન કરાવશે. અરે ભાઈ, વેદમાં લખ્યું એ ખોટું, પુરાણોમાં લખ્યું એ ખોટું, બધું ખોટું, પણ નિત્ય સ્વરૂપદાસજી બોલે એ સત્ય. આવી રીતે તમે લોકોને ઉલ્લુ બનાવવાનો પ્રયાસ નહીં કરો, કારણ કે તમે સારી રીતે જાણો છો કે ગુજરાતની જનતા જે છે એ શાસ્ત્રથી અભણ છે અને એ શાસ્ત્રથી અભણ જનતાને કોઈ પણ ચમત્કારિતાની નાની મોટી વાતો કરી અને આપણે આપણા સંપ્રદાયોમાં ઘુસાડવાનો જે પ્રયાસ કરી રહ્યા છીએ અથવા બળજબરીથી કોઈને ભગવાન બની બેસાડવાનો જે પ્રયાસ કરી રહ્યા છીએ, એના માટે અન્ય શાસ્ત્રોના પ્રમાણ કરતા શિક્ષાપત્રી તમને વધારે સારી રીતે સમજાવી શકે એવું અહીંયા સિદ્ધ થશે. એકવીસ નંબર શ્લોકની અંદર સહજાનંદ સ્વામી કહે છે, દેવતા તીર્થ વિપ્રાણામ સાધ્વીનામ ચ સતામપી વેદાનામ ચ ન કર્તવ્યા નિંદા શ્રવ્યા ન ચ ક્વચિત. અને દેવતા, તીર્થ, બ્રાહ્મણ, પતિવ્રતા, સાધુ અને વેદ એની નિંદા ક્યારેય કરવી નહીં અને ક્યારેય સાંભળવી નહીં. તો તમે જે વાત બોલી રહ્યા છો કે સ્વામિનારાયણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, એ કોઈ વૈદિક સાહિત્યમાં લખેલું નથી. કોઈ પણ વેદથી માંડી અને ભગવદ્ ગીતા સુધીના કોઈ પણ શાસ્ત્રમાં સ્વામિનારાયણના વિષયમાં એક પણ પ્રમાણ નથી. બીજી વાત, કે તમે એ ભગવાનને મનાવવા માટે થઈ અને ઉટપટાંગ પ્રમાણો જે કાઢ્યા છે, તો પહેલી વાત એ સાંભળી લ્યો કે પદ્મપુરાણની અંદર દસ પ્રકારના નામ અપરાધો લખ્યા છે. એમાંથી ચોથા નંબરનો નામ અપરાધ એ છે કે વૈદિક શાસ્ત્ર અને પ્રમાણોનું ખંડન કરવું એ એક અપરાધ છે. અહીંયા સહજાનંદ સ્વામી પોતે લખી રહ્યા છે કે વેદની નિંદા કરવી એ એક અપરાધ છે. વેદની ક્યારેય નિંદા ન કરવી જોઈએ. મતલબ કે જે ભગવાન છે એને જ ભગવાન કહેવામાં આવે, જે ભગવાન નથી એને ભગવાન કહેવા, આ પણ એક અપરાધ છે. તો અહીંયા તો તમે વૈદિક શાસ્ત્રોની પૂર્ણ નિંદા કરો છો. ભાગવતમાં લખ્યું છે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, બ્રહ્માજી શુકદેવજી જેવા મહાજનો આને સ્વીકાર કરે છે, પણ તમે આ વાત સ્વીકાર કરવા તૈયાર નથી અને તમે પૂર્ણ રૂપેણ સહજાનંદ સ્વામીને પૂર્ણ પુરુષોત્તમનો સિક્કો મારવા માટે તૈયારી કરી રહ્યા છો. અહીંયા બીજી એક વાત કે વેદ સાથે છેડછાડ કરવામાં પણ તમે લોકોએ કોઈ વસ્તુ બાકી નથી રાખી. થોડા દિવસ પહેલા નિત્ય સ્વરૂપદાસજીનો એક વીડિયો આવ્યો હતો અને એમાં એમણે સ્કંદ પુરાણના વાસુદેવ મહાત્મ્ય ખંડમાંથી કંઈક પ્રમાણ આપવાનો પ્રયાસ કર્યો, જેમાં એમણે બેતાળીસ, તેતાળીસ અને ચુમ્માલીસ નંબરના શ્લોકોની વાત કરી છે. તો તમે એ ધ્યાનપૂર્વક સાંભળી લ્યો કે આ વાસુદેવ ખંડની અંદર જે ત્રણ શ્લોકો બતાવ્યા છે એમાં ભગવાન નરનારાયણ દેવના અવતારનું પ્રતિપાદન થયું છે, બુદ્ધ અવતાર અને આવા બધા ભગવાનના અવતારોની ચર્ચા ચાલી રહી છે. એમાં તેતાળીસ નંબર શ્લોકની પહેલી લાઈન, જે તમારું જે પ્રિન્ટિંગ થયું છે સ્વામિનારાયણ સંપ્રદાયથી, ઈ કાગળ ઈ પેપરની અંદર એવું લખ્યું છે, ધર્મ દેવા તદા ભક્તાવ અહમ નારાયણો મુનિ. આ તમારા દ્વારા પ્રિન્ટિંગ થયેલું કાગળ છે, હજી ધ્યાનપૂર્વક સાંભળજો. અને નિત્ય સ્વરૂપદાસજીએ આ પેપરને હાથમાં લઈ અને એવું નિવેદન આપ્યું કે આ હું મારા જેટલા પણ સંપ્રદાયના આશ્રિત લોકો છે આ બધાને આ ત્રણ શ્લોક હું યાદ કરાવી દઈશ, જેના કારણે કોઈ પૂછે તો વેદવ્યાસ દ્વારા આપેલું પ્રમાણ લખાવી શકાય. તો અહીંયા લખ્યું છે ધર્મ દેવા તદા ભક્તાવ અહમ નારાયણ મુનિ. હવે હું તમને વાસ્તવિક સ્કંદ પુરાણનો શ્લોક બતાવું છું કે જેમાં શું લખ્યું છે. એમાં લખવામાં આવ્યું છે ધર્મ દેવા તદા મૂર્તો નર નારાયણાત્મના. તેતાળીસ નંબર શ્લોકની પહેલી લાઈન આ છે કે ધર્મદેવ અને મૂર્તિના ગર્ભથી ભગવાન નર નારાયણનો જન્મ થયો છે. અહીંયા તમે મૂર્તિની જગ્યાએ ભક્તિ લખ્યું છે અને નર નારાયણમાંથી નર શબ્દ કાઢી અને નારાયણ મુનિ લખ્યું છે.
આ વૈદિક શાસ્ત્રની અંદર વેદવ્યાસજીના શબ્દોની અંદર આ ફેરફાર કોણે કર્યો? આ ફેરફાર કરવાનો અધિકાર તમને કોણે આપ્યો છે? તમારા સંપ્રદાય પાસે પૈસા છે, સત્તા છે, એનો મતલબ એવો છે કે તમે વ્યાસજીના શાસ્ત્ર પ્રમાણોને ઉલટા સુલટા કરી, ઉલટ પુલટ કરી અને આ સમાજ સામે રજૂ કરશો. અને સૌથી મોટી દુઃખની વાત એ છે કે છતાં લોકો તમને પ્રશ્ન કર્યા વગર આવા પ્રમાણોને સ્વીકાર કરે છે, કારણ કે એ વાત પ્રમાણિત છે કે ગુજરાતની અંદર જે જનતા છે એ શાસ્ત્રથી અભણ છે અને એનો તમે લોકો પૂરેપૂરો લાભ ઉઠાવી રહ્યા છો. વેદવ્યાસજી દ્વારા લખેલા આ શ્લોકોની તમારી પાસે ચોકસાઈ નથી, તમારી પાસે ખરાઈ નથી, તો દુનિયાનું કોઈ પણ સ્કંદ પુરાણ ઉઠાવીને જોઈ લો, બેમાંથી કયો શ્લોક સત્ય છે. પણ આ રીતે લોકોને ઉલ્લુ બનાવવાનો ધંધો બંધ કરો અને વેદવ્યાસજીના શાસ્ત્રો સાથે છેડછાડ કરવાનું બંધ કરો, કારણ કે આ એક એટલી ખતરનાક પ્રવૃત્તિ છે જેના કારણે તમે સનાતન ધર્મ ઉપર સીધો પ્રહાર કરવા જઈ રહ્યા છો. અને તમને જ્યારે જ્યારે તકલીફ પડે છે ત્યારે ત્યારે તમે તમારા સ્ટેટમેન્ટ ફેરવી નાખો છો. તમે બહારની જે જાહેર સભાઓ એમાં એવું કહો છો કે અમે બધાનો આદર કરીએ છીએ, બધાને માનીએ છીએ, પણ તમારા મંદિરોમાં તમારા હરિભક્તોની વચ્ચે તમારી જે અંગત સભાઓ થાય છે, આજે સોશિયલ મીડિયાના માધ્યમથી આ બધું બહાર આવ્યું છે. તમે કૃષ્ણની કેટલી નિંદા કરી છે અને કેટલી નિંદા કરી અને સંપ્રદાયમાં ફસાવી છે, આ બસો વર્ષનો ઇતિહાસ બોલે છે. અને આટલા સમયમાં તમને એવું લાગે છે કે તમને પૂછવા વાળું કોઈ નથી, તમને કહેવા વાળું કોઈ નથી, એટલે તમે મન ફાવે એમ કરશો. આ વ્યાસજીના શાસ્ત્ર સાથે છેડછાડ કરી આનાથી મોટો નીચતાનો ધંધો તમારો બીજો કોઈ હોય જ ન શકે. અને તમે કેટલા પાણીમાં છો એ તમારા આ કાર્ય દ્વારા સિદ્ધ થયું છે. કૃપા કરી અને લોકોને બેવકૂફ બનાવવાનું બંધ કરો. તમે જે આદેશ અને જે ઉપદેશ સહજાનંદ સ્વામી દ્વારા સ્વામિનારાયણ સંપ્રદાયમાં આપવામાં આવ્યા છે એનું પાલન કરો. ભગવાન કે ભગવાનના અવતારોમાં જે છેડછાડ શરૂઆત કરી છે આને બંધ કરવી એ જ તમારા માટે પહેલી પ્રાયોરિટી છે. અહીંયા શિક્ષાપત્રી પરમ પ્રમાણ છે અને સાથે સાથે હું તમને વૈદિક શાસ્ત્રોમાંથી પ્રમાણ આપી રહ્યો છું. તો અહીંયા તમે વેદનું ખંડન કરી ચૂક્યા છો આ સમયે, એટલા માટે આ સત્ય સ્વીકારો કે આ શ્લોક કોણે ફેરફાર કર્યો છે. એટલે આ પ્રમાણથી તમે એ વાત સિદ્ધ કરી દીધી છે કે તમે વૈદિક શાસ્ત્રોની છેડછાડમાં ક્યાંય પાછા પડો એમ નથી. એટલા માટે બહુ સાચવીને એ વિચાર ક્યારેય મનમાં નહીં રાખતા કે આ જગતમાં બધા લોકો મૂર્ખ છે, કોઈને કાંઈ ખબર પડતી નથી. હમ? કદાચ હજાર માણસ કે બે હજાર પાંચ હજાર માણસોને તમે ઉલ્લુ બનાવી શકતા હો, પણ આ દેશની અંદર સનાતન ધર્મને સમજવાવાળા લોકો અને સમજવાવાળી પ્રજા પણ રહે છે અને એ લોકો બહુ સારી રીતે જાણે છે તમારા કેટલા કાંડ છે, શું છે, એના ઉપર આજ સુધી અમે ક્યારેય ટિપ્પણી નથી આપી કોઈ. તમારા સંપ્રદાયમાં આજ સુધી જે કાંઈ બન્યું છે કોઈ સનાતન ધર્મના વ્યક્તિ દ્વારા તમારી ઉપર ટિપ્પણી કરવામાં નથી આવી. પણ આ ટિપ્પણી આજે એટલા માટે કરવી પડે છે કારણ કે તમે સીધો પ્રહાર ભગવાન ઉપર કર્યો છે, અને સીધો પ્રહાર ભગવાન ઉપર કર્યો, શાસ્ત્ર ઉપર કર્યો, તો આ તો અંગ્રેજ નીતિ થઈ, કારણ કે એ લોકો ચાહતા હતા શાસ્ત્રોની અંદર ફેરબદલ થાય અને ભારતીયોની બુદ્ધિ ખરાબ થાય. અને તમે આજે એ જ કરી રહ્યા છો કે તમારા અન્ય જે કાંઈ ઘટનાઓ મંદિરોમાં બને અમારે એની સાથે કોઈ લેવા દેવા નથી, પણ શાસ્ત્ર સાથે છેડછાડ અને ભગવાન સાથેની છેડછાડ આને ક્યારેય સહન કરવામાં નહીં આવે. આગળ કૃષ્ણ ભક્તિ કરવી જોઈએ એના વિષયમાં શિક્ષાપત્રીના પચીસ નંબર શ્લોકની અંદર સહજાનંદ સ્વામી શું કહે છે? કૃષ્ણ ભક્તે સ્વધર્માદ્વા પતનમ યસ્ય વાક્યતઃ સ્યાત તન્મુખાન્ન વૈશ્રવ્યા કથા વાર્તાશ્ચ વા પ્રભો. અને જેના વચનને સંભળાવે કરીને શ્રી કૃષ્ણ ભગવાનની ભક્તિને પોતાનો ધર્મ એ બે થકી પડી જવાય તેના મુખથી ભગવાનની કથા વાર્તા ન સાંભળવી જોઈએ. પદ્મપુરાણનો આને લગતો ઓર એક શ્લોક હું તમને પ્રમાણ આપું છું. પદ્મપુરાણની અંદર એ લખ્યું છે કે અવૈષ્ણવ મુખોદગીર્ણમ પુતમ હરિકથામૃતમ શૃણવન્નૈવ હિ કર્તવ્યમ સર્પ ઉચ્છિષ્ટ યથાપય. અર્થાત કે જે કથા સાંભળવાથી ભગવાન કૃષ્ણમાં પ્રેમ ન થાય, ભગવાનની ભક્તિ ન થાય અને પોતાના ધર્મનું પાલન ન થાય, તો એવી કથાઓને ન સાંભળવી જોઈએ. આ સ્પષ્ટ સહજાનંદ સ્વામીએ બોલ્યા છે. તો આપણા સંપ્રદાયોની કથામાં આપણે શું બોલીએ છીએ કે સહજાનંદ સ્વામી સ્વામિનારાયણ ભગવાન છે, એ કૃષ્ણમાંથી પ્રગટ થયા છે. તમારો આખો સંપ્રદાય અને બસો વર્ષમાં થઈ ગયેલા બધા સંતો ભેગા થઈ જાવ તોય આ વાત તમે શાસ્ત્રથી સિદ્ધ નહીં કરી શકો ક્યારેય કે સ્વામિનારાયણ જે છે એનો અવતાર કૃષ્ણ છે. કારણ કે આખા વૈદિક સાહિત્યોની અંદર કૃષ્ણ જ પરમ ભગવાન તરીકે સ્વીકૃત થયા છે અને એટલા માટે એ પરમ તત્વનું નામ કૃષ્ણ છે. તો એ કૃષ્ણની કથા સાંભળવી જોઈએ, એ અહીંયા સહજાનંદ સ્વામી કહી રહ્યા છે. અને યદિ જો કથા સાંભળ્યા પછી તમારી ભગવાન કૃષ્ણમાં ભક્તિ નથી તો એ કથા તમારે સાંભળવી ન જોઈએ. હવે આ ઉપદેશ તમને લાગુ પડે છે કે તમને સાંભળવા વાળાને લાગુ પડે છે એ તમે નક્કી કરી લો. આગળ આપણે જોઈએ ઓગણત્રીસ નંબર શ્લોકની અંદર એક અદ્ભુત વાત જે તમારા તમામ આશ્રિતો અને તમારા તમામ સંતોએ સાંભળવા જેવી છે. કૃષ્ણ કૃષ્ણાવતારાણામ ખંડનમ યત્ર યુક્તિભિ કૃતમ સ્યાત્તાની શાસ્ત્રાણી ન માન્યાની કદાચન. આ શ્લોકને બહુ ધ્યાનથી સાંભળો તમે, કે જે શાસ્ત્ર વિશે શ્રી કૃષ્ણ ભગવાન તથા શ્રી કૃષ્ણ ભગવાનના જે વરાહ આદિક અવતારો છે એનું યુક્તિએ કરીને ખંડન કર્યું હોય એવા શાસ્ત્રને ક્યારેય સાંભળવાનો જોઈએ અને ક્યારેય માનવાનો જોઈએ. હવે અહીંયા મહત્વપૂર્ણ શબ્દ જે છે એ છે કે શાસ્ત્રોની અંદર વર્ણિત જે શ્રી કૃષ્ણ ભગવાન અને બીજું ભગવાન કૃષ્ણના અવતારો, એનો મતલબ આગળ મેં જે પ્રમાણ આપ્યું ભાગવતથી એ પ્રમાણ યથાર્થ છે.
કે જેનું ખંડન કરવામાં આવ્યું હોય યુક્તિએ કરીને. એટલે તમે આજે જે બધા આઈડિયા દોડાવો છો ને, સહજાનંદ સ્વામીને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે ઠોકી બેસાડવાના જે આઈડિયા તમે બધા દોડાવો છો અત્યારે, એને અહીંયા સહજાનંદ સ્વામી પોતે ખંડિત કરી રહ્યા છે. અને સ્વામીજી, તમારો જે પ્રશ્ન હતો ને હિરણાક્ષ પૃથ્વી, ઈ હિરણાક્ષને મારવા વાળો જે વરાહ અવતાર છે ને, ઈ જ વરાહ અવતારની વાત અહીંયા સહજાનંદ સ્વામી કરી રહ્યા છે કે આનું જે યુક્તિએ કરીને, એટલે તમે જે તમારી થર્ડ ક્લાસ બુદ્ધિથી જે આ અવતારોના ખંડન અને શાસ્ત્રોના ખંડન કરવા બેઠા છો, તો આવા શાસ્ત્રને ક્યારેય માનવાનો જોઈએ અને સાંભળવાનો જોઈએ. તો ઓગણપચાસ નંબર શ્લોકની અંદર અહીંયા કીધું છે, વિધાય કૃષ્ણ સ્મરણમ કાર્ય શૌચ વિધિસ્તતઃ, કે જ્યારે સવારે વહેલા જાગીએ તો શ્રી કૃષ્ણ ભગવાનનું સ્મરણ કરી અને પછી શૌચ વિધિ કરવા માટે જવું. તો એણે અહીં લખ્યું નથી કે સ્વામિનારાયણનું સ્મરણ કરવું જોઈએ, કૃષ્ણ સ્મરણ સ્પષ્ટ બતાવી રહ્યા છે. અચ્છા, અહીંયા ઘણીવાર તમારા સંતો દ્વારા એવી ટિપ્પણી આપવામાં આવે છે કે ભાઈ એમણે તો ભગવાન કૃષ્ણને માની લીધા છે અને એમણે કૃષ્ણ વિશે લખી દીધું છે, એ પોતે ભગવાન છે એટલે પોતાની વાત ન લખે. આ બધી બનાવટી વાતો કહેવાનું બંધ કરી દો, કારણ કે ભગવદ્ ગીતાની અંદર સ્પષ્ટ ભગવાને કીધું છે, હે અર્જુન, હું જ જે કાંઈ છે એ છું અને બધું મારાથી જ ઉત્પન્ન થયું છે. હું જ આ પ્રકૃતિનો બીજ પ્રદાન કરનાર પિતા છું, અહમ બીજ પ્રદ પિતા. એટલા માટે આપણે યુક્તિએ કરીને જે ખંડન કરવાની વાત સહજાનંદ સ્વામી આગળ કરી કે કોઈ પણ પ્રકારની બુદ્ધિ દોડાવી ભગવાન કે ભગવાનના અવતારોનું ખંડન કરવું જોઈએ નહીં. બહુ ધર્મની વ્યાખ્યાઓ સોશિયલ મીડિયામાં આવી રહી. શું કહે સહજાનંદ સ્વામી ધર્મના વિષયમાં? ધર્મ ઈ છે જે શ્રુતિ અને શાસ્ત્રોમાં છે. ધર્મમ તુ સાક્ષાત ભગવત પ્રણીતમ. ધર્મ ઈ છે જે ભગવાન બોલે છે. ધર્મ ઈ નથી જે તમે બોલો છો કે હું બોલું છું. ધર્મ ઈ છે જેને ભગવાન કહે છે, અને ભગવાન જે બોલ્યા છે એ શાસ્ત્ર છે. ભગવદ્ ગીતા જે છે એ સ્વયં ભગવાનના મુખેથી નીકળેલો ગ્રંથ છે. એવી રીતે વેદ પણ ભગવાનના શ્વાસથી પ્રગટ થયા છે. એટલા માટે કોઈ પણ વૈદિક સાહિત્યની અવમાનના એ સીધા ભગવાનના વાક્યોની અવમાનના છે. અને તમે સ્વામિનારાયણને જો ભગવાન માનતા હોય તો શિક્ષાપત્રીની અવમાનના કરવી એ પણ ભગવાનથી વિપરીત છે, ભગવાનની અવજ્ઞા છે. પણ આ વાત તમારું મન ક્યારેય સ્વીકાર કરતું નથી. જેટલું તમે ચિલ્લાવી ચિલ્લાવીને બોલો છો સ્ટેજ ઉપરથી કે પૂર્ણ અને સર્વોપરી તો સહજાનંદ સ્વામી સ્વામિનારાયણ ભગવાન જ છે, આ એના સ્વહસ્તે લખાયેલો એકમાત્ર ગ્રંથ તમારા સંપ્રદાયનો અને એનો એકસો આઠ નંબર શ્લોક, જેમાં કીધું અને તે ઈશ્વર તે કયા, તો પરબ્રહ્મ પુરુષોત્તમ એવા જે શ્રી કૃષ્ણ ભગવાન એ ઈશ્વર છે. સહકૃષ્ણ પરમ બ્રહ્મ.
સૌથી પરમ તત્વ ઈ છે ભગવાન પુરુષોત્તમ. સર્વ પુરુષોની અંદર ઉત્તમ જે ભગવાન છે એને કૃષ્ણ કહેવામાં આવે છે. ઉપાસ્ય ઈષ્ટદેવો નઃ, અને ઉપાસ્ય ઈષ્ટદેવો ઈ આપણા ઉપાસના કરવા યોગ્ય ઈષ્ટદેવ છે. સર્વ આવિર્ભાવ કારણમ, બધા કારણોનું કારણ એ ભગવાન કૃષ્ણ છે. બ્રહ્મ સંહિતાનો એ શ્લોક અહીંયા તમે જોઈન કરી શકો, જ્યાં બ્રહ્માજીએ પણ કીધું સર્વ કારણ કારણમ. તો સહજાનંદ સ્વામીનો આ સિદ્ધાંત પણ બ્રહ્માજીના સિદ્ધાંત હારે મેચ થાય છે, પણ તમે આ વાતને સ્વીકાર કરવા તૈયાર નથી. અહીંયા સહજાનંદ સ્વામી ખુદ કહી રહ્યા છે કે સર્વ કારણોનું કારણ ભગવાન કૃષ્ણ છે, પણ મારી તોડીને તમે સ્વામિનારાયણને સર્વ કારણનું કારણ બતાવવા લાગ્યા છો, પણ તમારી પાસે આનું કોઈ પ્રમાણ નથી અને તમે પ્રમાણ આપી શકો એમ પણ નથી. એટલા માટે એકસો આઠ નંબર શ્લોક જે છે ને એને યાદ કરો. આપણે એકસો આઠ નો ઉપયોગ અહીંયા ક્યાં કરીએ છીએ? કે જે બીમાર માણસ હોય અને એકસો આઠ લઈ જાય ને હારો કરીને લાવે. એમ આ એકસો આઠમાં આ શ્લોક એટલા માટે મૂક્યો છે સહજાનંદ સ્વામીએ કે આધ્યાત્મિક દ્રષ્ટિએ જે બીમાર માણસો છે એ બીમાર માણસો આ એકસો આઠ નંબર શ્લોક વાંચે અને આ શ્લોક વાંચ્યા પછી એનું મગજ સારું થાય અને એ સારી રીતે ભગવાનની ભક્તિ અને ધર્મને સમજી અને આમાં લાગે, એટલે આ શ્લોકને એમણે એકસો આઠ નંબરે મૂક્યો છે. પહેલો શ્લોક લઈને તમે બધા દોડ્યા કરો છો, આ પહેલો નહીં, આ એક એક શ્લોક મેં ચોઈસ કર્યા છે શિક્ષાપત્રીમાંથી, જેમાં કૃષ્ણ અને એમની ભક્તિનું પ્રતિપાદન કરવામાં આવ્યું છે. અને એકસો ને એકવીસ નંબરનો શ્લોક જે આખા સંપ્રદાયે એકસો આઠ નંબર શ્લોકની જેમ જ આ સમજવાની જરૂર છે. કીધું મતમ વિશિષ્ટ અદ્વૈતમ ગોલોકો ધામ ચ ઈપ્સિતમ તત્ર બ્રહ્માત્મના કૃષ્ણ સેવા મુક્તિશ્ચ ગમ્યતામ. અને અમારો જે મત છે, તમે સિદ્ધાંત સિદ્ધાંતની બહુ વાતો કરો છો અને સિદ્ધાંતની ચર્ચાઓ કરો છો, તો અહીંયા સહજાનંદ સ્વામી કહે છે મતમ વિશિષ્ટ અદ્વૈતમ, અમારો વિશિષ્ટ અદ્વૈત મત છે એમ જાણવું અને અમને પ્રિય એવું જે ધામ તે ગોલોક છે એમ જાણવું અને તે ધામના વિશે બ્રહ્મરૂપે કરીને જે કૃષ્ણ ભગવાનની સેવા કરવી તેને અમે મુક્તિ માનીએ છીએ. અહીંયા ક્લિયર ગોલોક ધામનું વર્ણન કર્યું છે. અને તમે આજકાલ જ્યાં હોયના અક્ષરધામના ઢંઢેરા પીટો છો, આ અક્ષરધામ ક્યાંથી આવ્યું છે? મૂળ તત્વ છે કૃષ્ણ તત્વને પામવું, જે વાતને સહજાનંદ સ્વામીએ એકસો એકવીસ નંબરમાં ઈ સ્પષ્ટ કીધું કે મુક્તિશ્ચ ગમ્યતામ, આને જ અમે મુક્તિ માનીએ છીએ, ગોલોક જવું, અક્ષરધામ જવું એને મુક્તિ માનીએ છીએ, એવો ઉલ્લેખ અહીંયા નથી કરવામાં આવ્યો. અને અહીંયા એવો કોઈ વિશિષ્ટ અર્થ પણ થઈ શકે એમ નથી, કારણ કે સ્પષ્ટ સંસ્કૃતમાં ગોલોક લખવામાં આવ્યું છે. એકસો આઠ નંબર શ્લોક જેવો જ મહત્વપૂર્ણ છે બસો સાત.
એમાં લખ્યું છે, નેથમ ય આચરિષ્યંતિ તે ત્વસ્મત સંપ્રદાયતઃ બહિર્ભૂતા ઇતિ જ્ઞેયમ સ્ત્રી પુંસે સાંપ્રદાયિકે. જે બાઈ કે ભાઈ આ શિક્ષાપત્રી પ્રમાણે વર્તે નહીં તો તે અમારા સંપ્રદાય થકી બહાર છે, એમ અમારા સંપ્રદાયવાળા સ્ત્રી પુરુષ એણે જાણવું જોઈએ. અને આ પ્રકારે એમણે સુંદર શિક્ષાપત્રીનું પ્રતિપાદન કર્યું છે. તો વિવેક સ્વરૂપ સ્વામી, તમારી અંદર એટલો વિવેક હોવો જોઈએ કે તમે શું બોલી રહ્યા છો. તમે સાધુ છો અને સમાજને કંઈક સારી વસ્તુ આપવા માટે તમે તમારું જીવન સમર્પિત કર્યું છે, પણ તમે આજે કોઈ નેતાની જેમ ભાષણ કરો છો વ્યાસપીઠ ઉપરથી, તો આ તમારા માટે બિલકુલ શોભાયમાન નથી અને બુદ્ધિમાન માણસ કોઈ પણ આને સ્વીકાર નહીં કરી શકે. શિક્ષાપત્રીના આટલા પ્રમાણો પછી, શ્રીમદ ભાગવતમના પ્રમાણો પછી, વેદોના પ્રમાણો પછી હજી જો તમને સંશય હોય કૃષ્ણની પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરતા ઉપર, તો ઓર એક પ્રમાણ ઉપનિષદથી સાંભળો. કૃષિર્ભૂવાચક અણશ્ચ નિવૃત્તિવાચક તયોર એક્ય પરબ્રહ્મ કૃષ્ણ ઇતિ વિધીયતે. ઉપનિષદો કહે છે એ કૃષ્ણ જે છે એ જ પરબ્રહ્મ છે. અને આવા એક નહીં એક હજાર પ્રમાણ વેદથી લઈ અને શાસ્ત્રોમાં આપી શકાય. પણ હરેક વૈદિક પ્રશ્નોની સામે તમે તમારા એક મનગઢત ઉત્તર બનાવી રાખ્યા છે. તમે એમ કહો છો કે બસો વર્ષ થયા સ્વામિનારાયણ ભગવાન આવ્યા એટલે શાસ્ત્રોમાં એનું નામ ન હોય. કૃષ્ણ જે છે એ ત્રિકાલ સત્ય ભગવાન છે. ભૂત ભવિષ્ય અને વર્તમાનની અંદર એ જ પૂર્ણ પુરુષોત્તમ કોને કહેવાય? તો ભાગવતની કથાઓ તમે કરો છો છતાં તમે આ સિદ્ધાંત ન સમજી શક્યા, બહુ દુઃખની વાત છે. ત્રિકાળ સત્ય ભગવાન, ભગવાન અહીંયા અવતાર લઈને આવે ત્યારે એ જ ભગવાન છે, એ અવતાર લઈને અહીંયા નથી આવતા ત્યારે એ જ ભગવાન છે, અને એ ભવિષ્યની અંદર પણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની સીટ પર એ જ વ્યક્તિ રહેશે. કારણ કે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન એ કોઈ એવું પદ નથી કે સીટ નથી કે આ પૃથ્વીમાં એક કરોડ લોકો ભેગા થઈને એમ કહી દે કે ભાઈ પૂર્ણ પુરુષોત્તમ આજથી કૃષ્ણ નહીં સ્વામિનારાયણ છે તો થઈ જાય. આ કોઈ નેતાની સીટ નથી કે દિલ્હીની ગાદી નથી કે કોઈના કહેવાથી બદલી જાય. તો એક પૂર્ણ પુરુષોત્તમની જગ્યાએ તમે આ બીજા પૂર્ણ પુરુષોત્તમને જે ઊભા કરવાની ટ્રાય કરી રહ્યા છો, અને કદાચ તમે માનો કે ન માનો તો પણ સત્યમાં કોઈ પરિવર્તન થવાનું નથી. કારણ કે એક મારા નાના એવા ઉદાહરણથી તમને સમજમાં આવી જશે કે એક લાખ ઘુવડ ભેગા થઈને એમ કહે કે સૂર્ય નથી અને એક મનુષ્ય એમ કહે કે સૂર્ય છે, તો એ લાખની સંખ્યા સત્ય ન હોય. એ ઘુવડ જે છે એ ક્યારેય સત્ય ન થઈ શકે. એક મનુષ્ય જે પોતાની આંખથી સૂર્યને જોવે છે એ જ મનુષ્ય સત્ય હોઈ શકે.
અને આ દુનિયાના તમામ મહાજનો, આ બ્રહ્માંડના તમામ મહાજનો કે અનંત કોટી બ્રહ્માંડના મહાજનો, જ્યાં જ્યાં સુધી શાસ્ત્રમાં તમારી પહોંચ છે ત્યાં સુધી શોધ કરી લો. કૃષ્ણ સિવાય પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર અન્ય કોઈને કહેવામાં આવ્યા નથી. કે મનને વશ કરી નખાવે, કે મન થયા જ નથી મન વશમાં, અને ત્યારે જ આટલા બધા ઉત્પાતો અને આટલા બધા કાંડ આપણા સમાજની અંદર પ્રવર્તી રહ્યા છે. એને રોજ પેપર ખોલો અને સ્વામિનારાયણના નામે એક કાંડ આવી જાય છે. હે, તો આ બધું તમને લાગતું નથી કે આપણે પહેલા આપણી સફાઈ કરવી જોઈએ, પછી આપણે બીજાને સફાઈ દેવા જવું જોઈએ? અને વારંવાર તમારા સંપ્રદાયના ઘણા બધા સંતો કે કે અમે સ્વામિનારાયણનો ડંકો વગાડી દીધો. શેનો ડંકો વગાડ્યો તમે? કયું કામ એવું કર્યું છે તમે ડંકો વગાડી દીધો છે? ચાર પાંચ મંદિરો વિદેશમાં બનાવી દીધા એટલે ડંકો વાગી ગયો તમારો? હમ આજથી અનેક વર્ષો પહેલા ઓગણીસો ને પાસઠમાં ભક્તિ વેદાંત સ્વામી નામના એક વ્યક્તિ ગયા વિદેશ અને ડંકો એણે વગાડ્યો છે ભારતીય સંસ્કૃતિનો. આજે આખા ભારતની અંદર, એક ભારતની વાત છોડો, આખા વિશ્વમાં એવો કોઈ દેશ નથી કે જ્યાં એમણે રાધા કૃષ્ણના વિગ્રહની સ્થાપના ન કરી હોય. હા, થોડા એવા મંદિરો બનાવી લેવાથી આપણે ગર્વ લેવા માંડીએ છીએ. સનાતન ધર્મનો પ્રચાર કેમ થાય? જો એ ભક્તિવેદાંત સ્વામીના જીવન ચરિત્રને, કે જેમણે પાકિસ્તાન જેવા દેશોની અંદર રીતે બાર મંદિરો ઊભા કર્યા છે, છતાં કોઈ એડવર્ટાઇઝમેન્ટ નથી. પ્રતિદિન એમની સંસ્થા ચૌદ લાખ બાળકોને ભારતની અંદર આપે છે ફ્રી પ્રસાદ, એક પણ રૂપિયો લીધા વગર ફ્રી પ્રસાદ. ચૌદ લાખ બાળક. તમારું મન વિચારી ન કરી શકે આ કરવા માટે. અને છતાં એ સંસ્થા પોતાની કોઈ એડવર્ટાઇઝમેન્ટ કરતી નથી, કોઈ એડવર્ટાઇઝમેન્ટ નહીં, કોઈ પ્રકારનું પોતાનું પ્રેઝન્ટેશન નહીં, અને આટલી સાયલેન્ટ રીતે સેવા કરે છે, છતાં એ કહેતા નથી અમે ડંકો વગાડ્યો છે. રશિયાની અંદર જઈને જુઓ, દસ લાખ લોકોને સનાતન ધર્મમાં કન્વર્ટ કરી દીધા છે. દસ લાખ રશિયન લોકો, હિન્દુ નહીં, ક્રિશ્ચિયન અને મુસલમાન. પાકિસ્તાનની અંદર જઈને જુઓ મુસલમાન, અમેરિકાની અંદર જઈને જુઓ ક્રિશ્ચિયનો હરે કૃષ્ણ મહામંત્રની માળા જપે છે. આખા વિશ્વની અંદર નેવથી વધારે ભાષાઓની અંદર ભગવદ્ ગીતા પહોંચાડી આ કાર્ય ઇસ્કોને કર્યું છે. સનાતન ધર્મના ઝંડાને આરબ અમીરાત જેવા દેશોની અંદર રીતે ફેલાવી અને એ મુસલમાનોને ભક્ત બનાવી દીધા. મસ્કત જેવા દેશોમાં સાત હજાર ભક્તો છે. અમે કહીએ છીએ કે હરે કૃષ્ણ મહામંત્ર છે, તો એનું પ્રમાણ છે યજુર્વેદ કલિસંતરણ ઉપનિષદ બ્રહ્મ નારદ સંવાદની અંદર નારદજીનો એ પ્રશ્ન છે બ્રહ્માજી પ્રતિ કે કળયુગની અંદર કોઈને મુક્ત થવું હોય તો એણે શું કરવું જોઈએ? એના ઉત્તરમાં બ્રહ્માજી કહે છે કે કળયુગની અંદર જ્યારે બધા મંત્રોનો પ્રભાવ ક્ષીણ થાય તો મહામંત્રની જરૂર પડે. એ મહામંત્ર કયો છે?
ત્યારે બ્રહ્માજી કહે છે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે ઇતિ સોળ શતકમ નામ નામ કલો કલ્મષનાશનમ. આ સોળ શબ્દનો જે મહામંત્ર છે એ કળિયુગનો નાશ કરવા માટે પૂરતો છે. એટલા માટે પ્રત્યેક વ્યક્તિએ આનો સ્વીકાર કરવો જોઈએ. અને આ અમારા ઘરનો મંત્ર નથી કે નથી ઇસ્કોનના કોઈ ગુરુએ બનાવ્યો કે નથી કોઈ પરંપરામાં આવતા પહેલા કોઈ સિદ્ધ વ્યક્તિએ બનાવ્યો. સનાતન ધર્મનો સહી ખબર નથી તમને લોકોને, અને નીકળ્યા છો સનાતન ધર્મની સામે એનો તે છેદન કરવા માટે ડંકા વગાડી દીધા. ડંકા બોલવાથી નથી વાગતા, ડંકા વગાડવા માટે કાર્ય કરવું પડે છે.